જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આજે આપણે પાતરા બનાવવાના છીએ, પરંતુ આપણે આ પાતરા ચણાના લોટ વગર બનાવીશું. તો ચણાના લોટ વગર આપણે પાતરા કઈ રીતે બનાવીશું અને એકદમ સ્વાદમાં કોઈ પણ ફેર નહીં પડે અને એકદમ ટેસ્ટી બને છે. તો એકદમ ટેસ્ટી રીતે આપણે આ પાતરા બનાવવાના છે. તો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને સેવ જરૂરથી કરી લેજો અને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ રેસીપી જોઈ લઈએ.
એના માટે અહીંયા મેં પાતરાના પાનને આ રીતે બે ભાગમાં કટ કરી લેવાના છે. તો વચ્ચેની જે મોટી નસ આવે છે ત્યાંથી આપણે પાનને બે ભાગમાં કટ કરી લઈશું અને જે નાની નસ હોય એને ઉપરથી આપણે સરસ રીતે કાપી લઈશું અને પાનને સરસ રીતે ધોઈને તૈયાર કરી લેવાના છે. હવે ત્યારબાદ આપણે એનું બેટર તૈયાર કરીશું. તો એના માટે એક વાસણમાં આપણે 2 વાટકી બાજરીનો લોટ લઈ લઈશું. અહીંયા આપણે ચણાના લોટનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ, તમે કપના માપથી પણ લઈ શકો છો. જેટલો આપણે લોટ લીધો છે એટલું જ આપણે સામે પાણી ઉમેરીશું. જરૂર લાગે તો બીજું પણ તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે થોડું થીક બેટર હોય એ રીતનું આપણે બનાવવાનું છે, વધારે પડતું ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો 2 વાટકી લોટની સામે 2 વાટકી આપણે પાણી લઈ લઈશું. તો અહીંયા આ રીતનું મેં બેટર તૈયાર કરી લીધું છે. આ રીતનું રાખવાનું છે, વધારે પાતળું નથી કરી દેવાનું અને વધારે જાડું પણ નથી રાખવાનું. હવે આપણે આ બેટરમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર અને ત્યારબાદ અહીંયા આપણે લસણ આદુ મરચાંને ક્રશ કરી લીધા છે એ ઉમેરી દઈશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા મેં એક મોટી ચમચી ભરીને લઈ લીધા છે. ત્યારબાદ ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું, એક લીંબુનો રસ અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. અહીંયા તમને જે રીતનું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. 2 ચમચી ખાંડ ઉમેર્યા બાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આ બેટરને સરસ રીતે બધા મસાલામાં મિક્સ કરી દઈશું. તો હવે આ આપણું ખીરું આ રીતનું લાગે છે. આપણે પાન કાપીને રાખ્યા હતા એની ઉપર આપણે આ બેટર ચોપડવાનું છે. તો એ પાનને આપણે થાળીની ઉપર આ રીતે ગોઠવી દેવાનું છે. આ પાત્રા આપણે નાના નાના રોલ બનાવીશું. અહીંયા આપણે મોટા રોલ નથી બનાવવાના, એકદમ ઇઝી રીતે બનાવીશું. તો આપણે આ રીતે પાનના છેડાના ભાગથી આપણે લોટ ચોપડવાનું ચાલુ કરીશું અને ધીમે ધીમે રોલ વાળતા જઈશું, જેથી કરીને આપણને રોલ વાળવામાં આસાની રહે અને ખીરું ચોપડવામાં પણ આસાની રહે. તો જે ભાગને લોટ ચોપડી દીધો હોય બેટર, એનો આપણે રોલ વાળતા જઈશું અને નીચે આપણે આ રીતે બેટર પાથરતા જવાનું છે અને સરસ રીતે આપણે એનો રોલ તૈયાર કરી લઈશું. અહીંયા આપણે એક એક પાનનો એક એક રોલ વાળીશું. તો આ રીતે નાના નાના રોલ જ તૈયાર કરવાના છે. એકદમ સરળ રીતે આ આપણા પાતરા બને છે. એકદમ આસાન રહે છે. જે મોટા રોલ બનાવવામાં તકલીફ હોય છે એના કરતાં એકદમ ઇઝી પડે છે. તો આ રીતે તમે પાતરા જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે જ બધા આપણે નાના નાના પાતરાના રોલ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો એક પાનનો આપણે એક જ રોલ તૈયાર કરવાનો છે. તો આ રીતે મેં બધા જ પાતરાના પાનને રોલ તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે બાફવા માટે મૂકવાના છે. તો એના માટે મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ જાય એટલે આ બધા પાતરાના રોલને આપણે બાફવા માટે મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને આને આપણે 15થી 20 મિનિટ માટે બફાવા દઈશું. 15થી 20 મિનિટમાં સરસ રીતે આપણા પાતરા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે ગેસની આંચ મીડિયમથી હાઈ રાખવાની છે. તો સરસ રીતે 15થી 20 મિનિટમાં આ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો એને એક ડીશમાં કાઢીને થોડા ઠંડા થાય એટલે એને આપણે કટ કરી લઈશું. તો અહીંયા મેં બધા પાતરાને આ રીતે કટ કરી લીધા છે અને સરસ રીતે આપણા પાતરા બફાઈ ગયા છે અને દેખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે એમનો આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે કડાઈમાં આપણે 2 મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ અને થોડી હિંગ ઉમેરીશું. ત્યારબાદ અહીંયા આપણે તલ ઉમેરીશું. અહીંયા તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલા માટે અહીંયા હું 1.5 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશ અને થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશ. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તલ થોડા સરસ રીતે તતરી જાય ત્યારબાદ એમાં આપણે લીલા મરચાં ઉમેરીશું. તો અહીંયા મેં 3 લીલા મરચાંને આ રીતે ચીરિયામાં કટ કરી લીધા છે, તો એ ઉમેરી દઈશું. તમને જે રીતના તીખા મરચાં પસંદ હોય તો તમે તીખા પણ એડ કરી શકો છો. અહીંયા મેં થોડા મોળા મરચાં આવે એ લીધા છે. મરચાંને 1 મિનિટ માટે સાતળી લઈશું. મરચાં આપણા થોડા સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું. હવે એમાં આપણે લીંબુ અને ખાંડ ઉમેરવાના છે. તો આપણે અંદર પણ ઉમેરેલા છે, ઉપરથી વધારે ટેસ્ટ આવે એના માટે ઉપરથી પણ આપણે ખાંડ અને લીંબુ ઉમેરીશું. તો અહીંયા 2 ચમચી જેટલી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા પણ તમને જેટલું ખાટું મીઠું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. ખાંડ આપણી સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ એમાં આપણે પાતરા ઉમેરી દઈશું. અહીંયા આપણે પાણીને વધારે વાર ઉકળવા નથી દેવાનું. સરસ રીતે ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં પાતરાના કટકા ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. એકદમ ધીમા હાથે કરવાના છે, કારણ કે આપણા રોલ તૂટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. એકદમ હલકા હાથે આપણે આ રોલને સરસ રીતે આપણે વઘારમાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે. તો અહીંયા આપણા ટેસ્ટી એકદમ પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મીઠું વધારે કે ઓછું લાગે તો એ પ્રમાણે તમારે એડજસ્ટ કરી લેવાનું છે. તો એકદમ ટેસ્ટી આપણા પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. તેમાં ઉપરથી આપણે ધાણા જીરું પાવડર અને લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણા એકદમ ટેસ્ટી પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. ફરી એકવાર મિક્સ કરી દઈશું.
ઝરમરતો વરસાદ હોય કે ઠંડીની મોસમ, આ પાતરા ચા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે અને તમે છાશ જોડે પણ સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી આપણા બાજરીના લોટના પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.